મારું નામ ઠાકોર ચમનભાઈ અમરાજભાઈ, ગામ ઝાંઝરસર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ, ઠાકોર સેના પૂર્વ પ્રમુખ. અમારા સાંતલપુર તાલુકામાં દારૂની બધી એટલી બધી ઘર કરી ગઈ છે કે જે ઘરો ઘર હાંજ પડે ને ડખા થાય છે. એટલે મહેરબાની કરી સરકારશ્રીને નમ્ર વિનંતી છે, એસપી સાહેબને વિનંતી છે, સંઘવી સાહેબને પણ વિનંતી છે કે સાંતલપુર તાલુકામાંથી દારૂનું દૂષણ સદંતરે બંધ થાય એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને આખા પબ્લિકની માંગ છે, દરેક સમાજમાં દૂષણ ઘર કરી ગયું છે, એટલે આનાથી ખૂબ નાના નાને પણ વિધવા બહેનો બને છે અને બધા ઘર બહાર મોટા ભાઈ નુકસાન થાય છે. એના માટે અમે બધે સમાજના આગેવાનો મળી અને અમે આવેદનપત્ર આજ આપ્યું છે, એટલે કડક અમલવારી થાય એવી અમારી નમ્ર વિનંતી છે.
રાણાજી ઠાકોર, સાંતલપુર તાલુકા ઠાકોર સેના પ્રમુખ. જે આજે અમે દારૂના દૂષણ દૂર થાય એના માટેથી અને વારાહી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે.
અને અમારા તાલુકામાં સતત દારૂ બંધ થવો જોઈએ અને સરકાર
દારૂ બંધ થાય એના બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે.
બામરોલી, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. મારું નામ ગાંડાભાઈ લખીભાઈ ઠાકોર. અમે અમારા બામરોલી ગામની અંદર સર્વ સમાજ એકત્રિત થઈ અને દારૂબંધી અને ખુલ્લેઆમ અડ્ડા માંસના ચાલતા અમે તમામ સ્વતંત્ર અગાઉ આવેદનપત્ર મામલતદાર સાહેબશ્રીને, પીએસઆઈ સાહેબ, પોલીસ સ્ટેશન વારાહીને આપેલ છે અને અમારા ગામની અંદર આજે પણ સતંતર બંધ થયેલ છે.
શું નામ તમારું?
ગાંડાભાઈ લખધીરભાઈ ઠાકોર.
હા, મારું નામ ગોવિંદજી રૂડાજી ઠાકોર, ગામ વાઘપુરા, તાલુકો સાંતલપુર. સાંતલપુર તાલુકા ખાતે અમારા ઠાકોર સેનાના બધા આગેવાનો આવી અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને હવે પોલીસ સ્ટેશન જઈને આપવાના છે. અને સરકારશ્રીને વિનંતી કરી છે કે અમારા સાંતલપુર તાલુકામાં સતત દારૂ બંધ થવો જોઈએ, એના માટે અમે આ એકત્રિત થયા છીએ અને સમાજની એકતાને પેલું લાવવા માટે અમે આના માટે આવેદનપત્ર આજે આપ્યું છે મામલતદાર સાહેબને રૂબરૂ.